શું કહેશો, સ્ટે મળ્યો છે હાઈકોર્ટમાંથી, કેવું લાગી રહ્યું છે?
ક્યાંક ને ક્યાંક જે વિસ્તારના તમામ યુવાનોની સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તેમજ આ પત્રકાર મીડિયા કે જેમણે રાત દિવસ જોયા વિના, ખાધા પીધા વગર વિસ્તારના લોકોનો સાથ અને સહકાર આપ્યો, એ માટે આપ સૌનો સહૃદય આભાર વ્યક્ત કરું છું. અને ક્યાંક ને ક્યાંક વિસ્તારના તમામ લોકોના આંસુડા લૂછવાનું કામ જે જે લોકોએ કર્યું છે એમને સહૃદય અભિનંદન પાઠવું છું. ક્યાંક ને ક્યાંક 3.5 મહિનાની મુદત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે અને આ ડિમોલિશનની 202ની નોટિસ રદ કરી દેવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વિસ્તારના તમામ લોકોના એમ કહેવાય કે એક દિવાળી જેવો માહોલ અત્યારે વિસ્તારમાં સર્જાયો છે. અને અમે તો ખાસ એટલા માટે રાજી છીએ કે કોઈની આતેડી જે ઠરી ને, કોઈના આંસુડા જે લૂછાણા ને, એના માટે જે અમે મહેનત કરી એ મહેનત રંગ લાવી છે. ત્યારે સહૃદય તમામે તમામ પત્રકાર મિત્રો તેમજ જે જે
શું કહેશો, આજે 3 મહિનાનો સ્ટે મળ્યો છે, કેવું લાગી રહ્યું છે?
અરે, આજ તો સાહેબ જાણે એમ લાગે ને કે આજે આ હિન્દુઓ માટે જેમ દિવાળીનો તહેવાર હોય અને મુસલમાન ભાઈઓ માટે મોહરમ, રમજાનનો જેમ તહેવાર આવતો હોય ને, આજ એવો માહોલ આ રાધાકૃષ્ણ નગર જંગલેશ્વર વિસ્તારમાં ફેલાઈ રહ્યો છે. અને ખાસ કરીને તો હું હાઈકોર્ટનો આભાર માનું છું કે અમને 3, 3.5 મહિનાનો જે સ્ટે આપ્યો છે, બરોબર? એટલે ગરીબના અત્યારે જેટલા એ મધ્યમ વર્ગના લોકો હતા ને, એ બધા એટલા ખુશખુશાલ છે કે વાત પૂછોમાં. ઘણા જે જે જગ્યાએ દેવસ્થાને, મસ્જિદોમાં જે માનતાઓ રાખેલી હતી ને, અત્યારે બપોર પછી બધા હરીમરીને ચાદર ચડાવવા જવાના છે. બધા મુસલમાન ભાઈઓ અને હિન્દુ ભાઈઓ જે મંદિરની માનતાઓ છે એ બધા માનતા ઉતારવા જવાના છે. અને ખાસ કરીને એટલું કહેવા માંગુ, આ મીડિયા વાળા જેટલા ભાઈઓ હતા, મીડિયા ન્યૂઝ ચેનલ વાળા, એ બધાનો દિલથી ખૂબ આભાર માનું છું કે અમારો અવાજ આ સરકાર સુધી પહોંચાડ્યો અને અમને અત્યારે હાઈકોર્ટમાંથી રાહત મળી, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ ને જય ભારત.
શું કહેશો, કેવી ખુશી છે તમને?
અરે, આનંદ મંગલ છે ભાઈ. જેદુની નોટિસ આવી તેદુના અમારા ઘરમાં કોઈ રોટલો નહોતા ખાતા. અત્યારે તો કેવા હસી ઉઠ્યા છે, નાના ને મોટા ને ભાભા ને ડોહિયું. પેલા નંબરના તો છે ને અમારા છોકરા નિશાળે જાય ને એ અમને તબલ પડતી હતી. અમે ગામડે સામાન નાખ્યો, અહીંયા ક્યાંય અમને ભાડે ન આપ્યું. જેને આમાં અમને આધાર દીધો, વિડીયો શૂટિંગ વાળા અમારા લતાવાસીને ખૂબ ખૂબ આભાર. તમારું સારું થાય અને સારું થાય છે ને આ ધોળા કરવા વાળાનું. કેવા અમારા બાલ બચ્ચાને, કેવું અમારું લતો દુખી હતો, રોતો તો. એક આવું કરો ને તો ભગવાન તમારા હારનું જોઈએ. ખમા તમને, ખમા મારા ભગવાન, ખમા.